લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈને બહુજન સમાજ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ માયાવતીએ કર્યું મોટું એલાન. બહુજન સમાજ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ માયાવતીએ ટ્વિટર પર માહિતી આપતા કહ્યું કે BSP સંપૂર્ણ તૈયારી અને તાકાત સાથે દેશમાં લોકસભાની સામાન્ય ચૂંટણી પોતાના બળ પર લડી રહી છે. આવી સ્થિતિમાં ચૂંટણી ગઠબંધન કે ત્રીજો મોરચો વગેરેની અફવા ફેલાવવી એ અત્યંત ફેક અને ખોટા સમાચાર છે. મીડિયાએ આવા સમાચાર આપીને તેની વિશ્વસનીયતા ગુમાવવી જોઈએ નહીં અને લોકોએ પણ સાવચેત રહેવું જોઈએ. ખાસ કરીને યુપીમાં બસપા ખૂબ જ મજબૂતી સાથે એકલા હાથે ચૂંટણી લડી રહી હોવાથી વિરોધી લોકો એકદમ બેચેન જોવા મળી રહ્યા છે. તેથી જ તેઓ દરરોજ વિવિધ પ્રકારની અફવાઓ ફેલાવીને લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરતા રહે છે. પરંતુ બહુજન સમાજના હિતમાં બસપા એકલા હાથે ચૂંટણી લડવાના નિર્ણય પર મક્કમ છે.